હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને આજ શનિવાર છે, ચોથો શનિવાર, એટલે મારે રજા છે અને અમે ગયા હતા બજારમાં, થોડું કામ હતું, થોડીક વસ્તુ લેવાની હતી એટલા માટે. અને અત્યારે બજારમાંથી આવ્યા છે, ગરમી ફૂલ થઈ છે અને થાકી ગયા છે અને 1:45 થઈ ગયા છે બપોરના. એટલે જમવામાં શાક તૈયાર લઈ આવ્યા છે અમે ઢોકળીનું, પણ રોટલી નથી લીધી, રોટલી હજી બનાવવાની બાકી છે. પણ થાકી ગયા હતા એટલે મેં થોડોક આરામ કરી લઈએ પછી રોટલી બનાવશું એમ. એટલે પાર્સલ લઈ આવ્યા છે ને રોટલી બનાવવાની છે. ને અહીંયા જો મમ્મી બેઠા છે, હા બેઠા જો મમ્મી. મમ્મી, શું લીધું બજારમાંથી?
બજારમાં ઘણું લઈ આવી.
કેટલા ટાઈમ પછી આજ ગયા કા? ક્યારે ગયા હતા આપણે? દિવાળીમાં ગયા હતા તમે?
દિવાળીમાં હું નથી આવી.
દિવાળીમાં નહોતા?
જન્મ દિવસ હતો ને ત્યારે. દિવાળીમાં તમે સિક્કો લઈ આવ્યા હતા.
હા, ધનતેરસના દિવસે સિક્કો લઈ આવ્યા હતા.
હું નથી આવી લાઈટ.
તમે નહોતા આવ્યા? હા, જન્મદિવસ હતો ને ત્યારે ગયા હતા, જીગર માટે વસ્તુ લેવાની હતી એટલે. હા, કેટલા મહિના?
7 આ ને બે ઓલા 9.
9 મહિના થયા. 9 મહિના પછી આજ બજારમાં ગયા, મોટી બજારમાં.
સોની બજાર. સોની બજાર.
સોની બજારમાં, સોની બજારમાં ગયા હતા એટલે થોડીક સોનાની વસ્તુ લેવાની હતી, મમ્મીને થોડીક વસ્તુ આપવાની હતી ને લેવાનું હતું ને એવું બધું હતું.
હાંધવા દીધી.
હા.
નવી લેવા એવું છે ને. હજી આ ત્યાં ને તૂટી ગયો જો.
હા, એ સેજ રેણ કરાવવાની જરૂર છે.
ના પાડી.
પણ એ ભાઈએ ના પાડી. એટલે
બ્લોગમાં આવે પણ થાકી ગયા એમ કે.
હા, બજારમાં જઈ આવ્યા અને બજારમાં હું, જીગર ને મમ્મી ત્રણેય ગયા હતા, પણ થાક જીગરને એકને જ લાગ્યો, અમને નથી લાગ્યો. અને કાલ મમ્મીને શુક્રવાર હતો, પણ બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા હતા. આખો દિવસ એમણે વયો ગયો કામમાં ને કામમાં. જો અહીંયા હજી પાર્ટ ને એ બધું છે જ તે, શુક્રવાર હતો એનું. અને આ બધી વસ્તુ અત્યારે અમે બજારમાંથી લાયા ને એ છે, પણ શું લાવ્યા એ તમને નહીં કહી, સરપ્રાઈઝ છે બધા માટે, ત્રણેય બહેનો માટે, એક મારી બેન માટે, હા.
બધાય માટે. મિતુ માટે.
મિત્તુ માટે, બધા માટે સરપ્રાઈઝ છે, એટલે તમને નહીં દેખાડીએ, પણ જ્યારે દેવાનું થશે ને ત્યારે તમને ચોક્કસ દેખાડશું કે શું લીધું એમ. હું કહો જીગર?
થઈ ગયું ને તમારું?
શું?
એટલે બોલી લીધું ને તો હું બોલું.
હા.
હવે મારું બોલું. થાક મને એટલે લાગ્યો છે કે તમે લોકો ઓલા શું કહેવાય, સ્ત્રીને સુપ્રીમ કોર્ટે કહી દીધું કે તમે લોકો વિશિષ્ટ
આમ કરી કરીને જ સ્ત્રીઓને અડધી કરી નાખી.
વિશિષ્ટ વ્યક્તિમાં આવો સ્ત્રી. સમજ્યા? પુરુષ કરતા સ્ત્રીમાં સહન શક્તિ વધારે હોય છે. પછી વેઠી હતી વધારે પુરુષ કરતા સ્ત્રી. એટલે તમને લોકોને થાક ન લાગે ને અમને વધારે લાગે. અને તમને સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે તમે લોકો છે ને વિશેષ શક્તિ ધરાવો છો, નારી શક્તિ વિશેષ શક્તિ ધરાવે છે, એટલે તમને લોકોને થાક ન લાગે, અમને લોકોને વધારે લાગે.
ગમે એવું હોય ને, ગમે અહીંયા અમે ગયા હોય, ફરવા ગયા હોય કે વસ્તુ લેવા ગયા, ગમે એ હોય, જીગરને પહેલા થાક લાગે, અમને ન લાગે. કેમ કે અમે તો થાકીને આવી તો રસોડામાં જ જવાનું જ છે અમારે.
રસોડું તો છે જ તે, ગમે એટલા થાકવી તોય.
પણ એને કીધું નહીં કે તમે લોકો વિશિષ્ટમાં આવો, સુપ્રીમ કોર્ટે કીધું એટલે એના લીધે એટલે તમને લોકોને થાક ન
હા, વિશિષ્ટ વિશિષ્ટ કરીને જ બિચારી સ્ત્રીઓને હમણાં બધા કામમાં ને કામમાં ભેળવી રાખી કા.
તમારા લોકોને શું લે સુપ્રીમ કોર્ટમાં જવું જોઈએ?
કોઈ નથી ગયું.
ના, તો આમ તો ચુકાદો આપ્યો સુપ્રીમ કોર્ટે.
બહુ સારું. એટલે બજારમાં જઈ આવ્યા છીએ, થોડાક થાકી ગયા છીએ, ટાઈમે ઘણો થઈ ગયો છે, તડકો ફૂલ થઈ ગયો છે. પેલું તો જાણે એમ કેમ ઉનાળો હોય એવો તડકો લાગે છે. વરસાદ આવે પણ તડકો ને ગરમી ઓછી નથી થતી. અને હવે અમે જઈશું રસોડામાં, કાજીગર? હવે અમે જઈશું રસોડામાં.
હા, હવે જમણવારની તૈયારી છે.
જમણવારની તૈયારી કરશું. રોટલી બનાવી નાખવી. રોટલી બનાવી નાખું. ઢોકળીનું શાક લઈ આવ્યા છે બજારમાંથી, કેમ કે મને ને મમ્મીને બેન ભાવે ને જીગરને ઉપવાસ છે, શ્રાવણ મહિનો રહે છે. કાલે શ્રાવણ મહિનો ચાલુ થયો કાલથી ને કાલ જ પહેલો શુક્રવાર હતો. લાલ શુક્રવાર કહીએ અથવા જીવંતિકા વ્રત કહીએ ને?
કાલ જીવંતિકા હતું.
હા, કાલ જીવંતિકા વ્રત હતું ને શ્રાવણ મહિનો ચાલુ થયો એટલે.
પરમ દી હમણાં હતી.
હા, મમ્મીને પરમ દિવસે ઉપવાસ હતો. પરમ દિવસે એમને મૌન વ્રત રહ્યા હતા અને કાલ લાલ શુક્રવાર રહ્યા હતા. 2 દિવસ ઉપવાસ થયો, પણ કાલે અમારો બ્લોગ ન ઉતારાણો, થોડું કામ હતું એટલા માટે. અને આજ બજારમાં જઈએ એટલે આજે થાકી ગયા છે. બ્લોગ તો તોય ન ઉતારાત, પણ આ તો મેં જેમ તેમ કરીને મોબાઈલ લઈ લીધો હાથમાં, એટલે વ્લોગ ઉતાર્યો. કાં જીગર?
હા.
જો જીગરે કુલર ચાલુ કર્યું છે એ હવે હુઈ જઈશે.
થાકી ગયા છે બધાય, પણ તોય હવે વ્લોગ ઉતારે તોય. રિટાયર મમ્મી તો ઓછા થઈ ગયા છે, કેમ કે એમને વિશેષ શક્તિ હોય ને.
હમ હમ
હા, સુપ્રીમ કોર્ટે કહી દીધું તમને.
બહુ સારું. જો અહીંયા રામાપીરનું મંદિર છે, આજ બીજ છે ને એટલે અમે આવ્યા છે દર્શન કરવા રામાપીરના મંદિરે. અને જીગરને શ્રીફળે ચડાવવાનું હતું. મમ્મી ને જીગરને હું ત્રણેય આવ્યા છે. હવે જીગર દર્શન કરે છે, અહીં મમ્મી દર્શન કરે છે. અને આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર અને આ બાજુ છે ગણપતિ બાપ્પા. અહીંયા છે સવ્યનાથ અને રામાપીર બાપા. જો અને જીગર અગરબત્તીને એવું બધું કરે છે, શ્રીફળ ચડાવવાનું છે એટલે. કેટલા ટાઈમ પછી આપણે આવ્યા કા? અહીંયા જો નર્મદેશ્વર મહાદેવનું મંદિર બનાવ્યું છે, બાજુમાં જ તે રામાપીરનું મંદિર. અહીંયા છે મહાદેવનું મંદિર. હા હા, રાખી દો, આપણે જ ઘરે પડ્યું છે કેટલું. હા. જય શંકર ભગવાન. મારું મંદિર દર્શન કર્યા શંકર ભગવાનના. હજી ઓલા પાસે છે ને શીતળામાનું મંદિર કા?
પાણી બરફ.
શું મમ્મી, દર્શન કર્યા? સારું લો.
વાદળા છે ને, વરસાદી વાતાવરણ.
બધા જ આવ્યા છે દર્શન કરવા અમે લોકો. અને આ નર્મદેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે આવવાનું નહોતું, એટલે અત્યારે કીધું જઈએ, દર્શન કરી લઈએ. ભાણજીભાઈ, દર્શન કર્યા ને? જય રામાપીર. આવી ગયું એ તે તો આ અમારા મનસુખભાઈ જો કરતા હડતા એ બ્લોગમાં આવશે, જોઈજો એમને.
ભગવાન છે, આપણે શું, આપણે તો કાંઈ કરતા નથી.
તમે બ્લોગ જોવો અમારા?
અમે બાપા બધું જોયું જ છે.
છે. હા, મનસુખ માસા આવી ગયા જો. કા માસા, જય રામાપીર. દર્શન કરવા આવ્યા એમને? અને આ જો ભાવ બેઠો. હા, બે. જો આ ઓમ શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠા હતી તારીખ 27/4/2025, ગુરુવાર, અષાઢ વદ અમાસ. એટલે અમારે આવવાનું નહોતું, એટલે આજ બીજે હતી ને બે કામ, એટલે દર્શન કરવા આવ્યા હતા અમે.
તો જો અહીંયા જમણવાર ચાલુ થઈ ગયો છે. જીગર ને મમ્મી બે બેસી ગયા છે, હું બે ગઈ છે, ના પાડતી હતી.
કે મોડેથી જમવું, મારા કીધું જમી લે ને, કીધું મોડે જે ભાવે ખાઈ લેવાય. શું લો?
શું છે મેનુ, કહી દો.
મમ્મી, બોલો, શું છે મેનુ?
ભીંડાનું શાક, બાજરીના રોટલા, પેંડા.
સ્વસ્તિકના પેંડા. જોરદાર. સુરેન્દ્રનગરમાં સ્વસ્તિકના પેંડા વખણાય હો.
મસ્ત પેંડા આ તાજા બનાવતા હતા, આપણે ગયા હતા એ ખબર?
આ તમે આટલું બોક્સ રાખો ને એટલે ભેગા થઈ
ભેગા થઈ જાય.
બોક્સ જ મસ્ત હતું. સોના જેવું.
કોનાનું જ નથી આવી ગયું ને?
છે ને, પણ જો બોક્સ જોઈને જ પેંડા ભાવે એવું.
તો ચાલો બધા જમવા.
અને ઢોકળી ભાતે છે હો પણ.
હા.
સાઈડમાં દેશી ખોરાક. ચાલો.